નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. અથાણાની સિઝન આવી ગઈ છે અને અથાણાની સિઝનની કેરીઓ પણ આવી રહી છે. અત્યારે નાની નાની કેરીઓ ખૂબ સરસ આવી રહી છે. તો આ નાની કેરીમાંથી આપણે ભરેલી કેરી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ નાની કેરીનું ભરેલું અથાણું. ભરેલી કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીં વજનમાં બસો ગ્રામ અને ચાર નંગ નાની કેરી લીધી છે. આ કેરી અત્યારે માર્કેટમાં સરસ મળી રહી છે. જો નાની કેરી, નાની નાની કેરી લેવાની છે. નાની કેરીને મેં ધોઈ લીધી છે અને કોરી પણ કરી લીધી છે. અથાણું બનાવતી વખતે કેરીને ધોઈ લેવાની અને ત્યાર પછી તેને સરસ લૂછી લેવાની. હવે આપણે કેરીના આ રીતે વચ્ચે ચાર ચીરા કરીશું. આખી કાપીશું નહીં, પણ આ રીતે અડધા સુધી ચીરા કરી લેશું, જેથી અંદર આપણે મસાલો ભરી શકીએ. અને અંદર આ ગોટલી હોય ને તેને આપણે કાઢી લેશું. નાની નાની કેરીમાં ગોટલી પણ એકદમ સોફ્ટ હોય છે એટલે નીકળી જાય. જો આ રીતે ગોટલીનો ભાગ કાઢી લેવાનો. ગોટલી કડવી હોય છે એટલે સારી લાગે નહીં. બધી કેરીને આપણે આ રીતે કાપા કરી લઈએ અને વચ્ચેથી ગોટલી કાઢી લઈએ. કેરીને આપણે આ રીતે કાપી લીધી છે, જુઓ, ને અંદરથી ગોટલી પણ કાઢી લીધી છે. હવે આપણે બે ચમચી મીઠું લેશું, એક ચમચી હળદર લેશું. બંનેને આપણે મિક્સ કરી લઈએ. અને હળદર અને મીઠાના જે આ સૂકું મિશ્રણ છે ને તેને આપણે આ ગોટલીમાં કેરીમાં સોરી કેરીની અંદર ભરી લઈએ. આ રીતે ભરી દેવાનું છે. બધી કેરીમાં આ રીતે આપણે ભરી લઈએ.
હવે લઈએ આપણે એક બાઉલ અને તેની અંદર આ કેરીઓ મૂકતા જઈએ અને હળદર અને મીઠું છે તેને પણ એડ કરી દે, વધેલું છે તેને. અને હવે આપણે ઉછાળી લઈએ એટલે ઉપર પણ હળદર મીઠું આવી જાય કેરીની છાલ ઉપર પણ. જો બધી જ કેરીમાં હળદર અને મીઠું ભરી લીધા પછી હવે આપણે બીજી વસ્તુ નાખશું. અહીં મારી પાસે અથાણું બનાવતી વખતે કેરીનું ખાટું પાણી બચ્યું હતું. આ કેરીનું પાણી હું કાયમ માટે રાખી મૂકું છું અને આ કેરીનું પાણી આપણને ખૂબ ઉપયોગી હોય છે. દાળમાં નાખી શકાય અથવા બીજા અથાણા બનાવવાના હોય, આપણે કેરડા બનાવવાના હોય, અથાણું, ડાળાનું અથાણું, ગરમરનું અથાણું બનાવવું હોય ને તો પલાળવામાં આ ખાટા પાણીનો ઉપયોગ થઈ શકતો હોય છે. એટલે હવે આપણે થોડું હલાવી લઈશું અને આ પાણીને આપણે થોડું એડ કરી દઈશું આની અંદર. અને ત્યાર પછી આપણે આ રીતે ઢાંકી અને મૂકી દઈશું એટલે એકદમ સરસ ખટાશ આવી જાય આની અંદર, આ કેરીની અંદર, અને અથાણું એકદમ સરસ બને આપણું. બે કલાક માટે આપણે આ રીતે પલાળવા માટે રાખી મૂકીએ. ભરેલી કેરી માટે હવે આપણે મસાલો તૈયાર કરીએ. અહીં મેં મેથીના કુરિયા ત્રણ ટેબલ સ્પૂન લીધા છે, રાઈના કુરિયા એક ટેબલ સ્પૂન, એક ટીસ્પૂન ધાણાના કુરિયા. ધાણાના કુરિયા નાખશું ને તો બહુ સરસ સુગંધ આવશે અને અથાણાનો ટેસ્ટ જ ફરી જશે. એટલે વધારે નહીં નાખવાના ધાણાના કુરિયા, કાળું પડી જાય અથાણું, એટલે એક નાની ચમચી એડ કરી દેવાનું. અને વરિયાળી એડ કરી દઈએ. વરિયાળીથી પણ બહુ સરસ સુગંધ આવશે અથાણામાં. ત્યાર પછી આપણે એક ટીસ્પૂન હિંગ ઉમેરી દઈએ, અડધી ચમચી હળદર એડ કરી દઈએ અને ગરમ કરી અને થોડું ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈએ.
તેલ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. તેલમાં મેં થોડી હિંગ પણ નાખી હતી, એટલે ગરમ તેલમાં હિંગની સુગંધ પણ બહુ સરસ આવે. અને અંદર પણ હિંગ નાખી હતી, એટલે આ રીતે બે વખત હિંગ નાખી હતી, એટલે બહુ સરસ લાગે. આ અથાણાનો મસાલો બહુ સરસ તૈયાર થાય. હવે આ અથાણાના મસાલાને આપણે થોડી વાર માટે ઢાંકીને રાખીએ. પાંચ મિનિટ ઢાંકીને રાખી દેવાનો, એટલે સુગંધ અંદર એમને જ રહે. ત્યાર પછી આપણે ખોલી લેવાનો. અને હવે તેની અંદર આપણે એડ કરીશું શેકેલું મીઠું. મીઠાને શેકી લેવાનું અને પછી તેને ઠંડુ થવા દેવાનું. એક ચમચી મીઠું છે. અને ત્યાર પછી બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. તમારે જો તીખું પણ અથાણું બનાવવું હોય ને તો કાશ્મીરી અને તીખું બંને અડધું અડધું મિક્સ કરી દેવાનું, એટલે તીખું પણ થાય અને કાશ્મીરીથી સરસ કલર પણ આવે. પણ મારે આ અથાણું તીખું બનાવવાનું નથી, એટલે હું માત્ર કાશ્મીરી મરચાંની ભૂકી જ એડ કરું છું. ને જરૂર લાગે તમને વધારે લાલાશ જોતી હોય તો એકાદ ચમચી મરચું વધારે પણ નાખી શકાય. જુઓ, સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે સાઈડ કરી દઈશું અને કેરીને પલળવાની અને સુકાવાની આપણે રાહ જોઈશું. કેરીનું ભરેલું અથાણું બનાવવા માટે મેં હળદર, મીઠા અને ખાટા પાણીમાં કેરીને પલાળી રાખી હતી અને બે કલાક પલાળીને રાખી હતી અને બે કલાક પછી કાઢી અને આ રીતે કોટનના એક નેપકિન ઉપર સૂકવી દીધી હતી. હવે કેરી ચાર કલાક પછી એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. હવે આ કેરીની અંદર આપણે તૈયાર કરેલો મસાલો ભરીએ. મસાલાને સૌથી પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે આપણે કેરીની અંદર ભરીએ. આ ભરેલી કેરીનું અથાણું પરંપરાગત અથાણું છે અને વર્ષોથી આપણા ઘરોમાં બનતું આવે છે. આ રીતે કેરીને આપણે ભરી લઈએ મસાલા સાથે. અને આ અથાણું ખીચડી કઢી સાથે બહુ સરસ લાગે છે રાત્રે જમવામાં, બપોરે જમવામાં પણ લઈ શકાય. મસાલાની સુગંધ પણ બહુ સરસ આવે છે. અને આ અથાણું ભરીને તેલ નાખીને નાખ્યા પછી એક મહિના પછી એકદમ સરસ રીતે ગળી જાય છે અને ટેસ્ટી બની જાય છે, તો એક મહિના પછી ખાઈ શકાય છે. અને આ રીતે બનાવો ને તો બગડશે પણ નહીં. એક વર્ષ સુધી તમારે સ્ટોર કરીને રાખવું હોય ને તો બગડતું પણ નથી.
હવે આપણે આ ભરેલી કેરીને ઢાંકીને રાખી દઈએ અને આગળની પ્રોસેસ હવે આપણે પછી કરીશું. ભરેલી કેરીમાં મસાલો ભર્યાનો આજે બીજો દિવસ છે. એક દિવસ આ રીતે કોઈ પણ વાસણમાં તમારે રાખી મૂકવાની અને ત્યાર પછી બોટલમાં ભરવાની. હવે અહીં મેં એક કાચની સ્વચ્છ બોટલ લીધી છે અને તેની અંદર આ ભરેલી કેરીને આપણે એડ કરીશું. પણ તે પહેલાં જે મસાલો છે એ થોડો બચ્યો હતો, તો થોડો તળિયે મસાલો પણ એડ કરી દઈશું. ત્યાર પછી આ કેરીને અંદર મૂકતા જઈએ અને ઉપરથી વધેલો મસાલો એડ કરી દઈએ. ત્યાર પછી સિંગ તેલ ગરમ કરી અને ઠંડુ કરેલું એડ કરવાનું છે. તમે આ રીતે ભરેલી કેરી ના બનાવતા હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. પંદરથી વીસ દિવસ પછી આ ખાવા માટે તૈયાર થઈ જાય છે. અને આ અથાણામાં તેલને ડૂબાડૂબ રાખવાનું છે. અથાણું તેલથી આ રીતે દબાવી દેવાનું, એટલે તેલની અંદર કેરી ડૂબી જવી જોઈએ. ત્યાર પછી આ રીતે બોટલને બંધ કરી અને બહાર તમે રાખી શકો છો. ફ્રીજમાં રાખવાની જરૂર નથી અને પંદરથી વીસ દિવસ પછી આ અથાણું ખાવા માટે તૈયાર થાય છે. બપોર કે સાંજના ભોજનનો સ્વાદ અનેક ગણો વધારે તેવું ભરેલી કેરીનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. ભરેલી કેરીના આ અથાણાનો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.